નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર પશુપાલક મિત્રો, આજે એક જે ગાય ભેંસ પશુપાલક મતલબમાં તબેલા રાખતા હોય તો એવા એક જે પશુપાલક મિત્ર છે, એમની ભેંસોમાં તકલીફ હતી, દૂધ ઓછું આવતું હતું, ફેટ ઓછો આવતો હતો, SNF ઓછો આવતો હતો. તો આજે એમને એક ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે, બરાબર છે. તો જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બરાબર, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો શું નામ તમારું?
રાજુભાઈ અમરસિંહ પરમાર.
રાજુભાઈ અમરસિંહ પરમાર.
પરમાર.
ઓકે. અને તમે આ પાવડરનો સંપર્ક કઈ રીતે કર્યો હતો મારો?
યુટ્યુબ ચેનલ.
યુટ્યુબ ચેનલથી, બરાબર. યુટ્યુબમાં કયો વિડીયો જોયો હતો તમે?
યુટ્યુબમાં પેલો રામનગરનો એક આવ્યો વીડિયો.
બરાબર છે, ઓકે.
હમ
તો આ ગામ કયું તમારું?
કોસિંદ્રા માધવપુરા,
કોસિંદ્રા માધવપુરા. અને તાલુકો અને જિલ્લો આણંદ.
આંકલાવ, જિલ્લો આણંદ.
ઓકે. તો આ પાવડર તમે કેટલા ટાઈમથી યુઝ કરો છો?
પંદર દિવસ થઈ ગયા.
પંદર દિવસ થઈ ગયા, બરાબર છે.
હમ
હવે આ પાવડર નહોતો વાપર્યો ત્યારે તમારે ભેંસની જે મતલબમાં દૂધ ફેટમાં શું તકલીફ હતી?
આમાં પાવડરમાં વાપર્યા પછી આપણે પાંચસો પાંચસો ગ્રામ દૂધ સવાર સાંજનું વધી ગયું.
મતલબમાં તકલીફો શું હતી પહેલાં એમ?
એટલે પહેલાં ફેટ ઓછો આવતો હતો, દૂધ ઓછું હતું.
ફેટ ઓછો આવતો હતો, દૂધ ઓછું આવતું હતું, બરાબર
હમ અને આજે પાવડર વાપર્યા પછી પાંચસો પાંચસો ગ્રામ સવાર સાંજનું દૂધ વધી ગયું.
બરાબર.
ફેટમાં દસ પંદર દોરાનો ફરક પડ્યો.
પહેલાં ફેટ કેટલો આવતો હતો નહોતો વાપર્યો ત્યારે?
સાઠ સાઠ સાઠ
સાઠ. પહેલાં નહોતો વાપર્યો ત્યારે અને વાપર્યા પછી?
હમ સિત્તેર ઇઠ્યોતેર પહોંચી ગયો.
બરાબર.
એંસી.
કેટલા દિવસમાં વધ્યો?
દસ પંદર દિવસ થયા.
દસ પંદર દિવસની અંદર જ ફેર પડી ગયો, બરાબર છે.
હમ હમ હમ
ઓકે. તો તમને પરિણામ મળ્યું કે ના મળ્યું?
મળ્યું મળ્યું.
મળ્યું ને? તમને આ પાવડર વાપરવાથી સંતુષ્ટ છો?
સંતોષ સંતોષ.
બરાબર. અને આ તમે કયો પાવડર કેટલો વાપર્યો ખાલી?
એક જ ડબ્બો વાપર્યો.
એક જ, બરાબર છે. અને અત્યારે બીજો બતાવીશું. આ એમને બીજો ડબ્બો આપણો સ્ટાર્ટ કર્યો છે, બરાબર છે. રિઝલ્ટ મળ્યું તો કાલે મને તમે ફોન કર્યો, બરાબર છે.
હમ હમ
ઓકે. તો ગઈ આ ભેંસને આપેલું ને?
હા હા બે
મિત્રો જોઈ શકો છો, આ જે આપણે પશુપાલક મિત્ર છે એમની આ ભેંસ છે, એમને આપણે આ પાવડર ચાલુ કરાયેલો, જેમને દૂધમાં દૂધ ઓછું આવતું હતું, ફેટ ઓછું આવતું હતું, બરાબર છે. ઓકે. તો જે પણ આ વિડીયો તમારી જોતા હશે બીજા પશુપાલક મિત્રો, તો તમારે એમને શું સંદેશો આપવો છે? આ પાવડર વપરાય કે ના વપરાય?
પાવડર વાપરવો જ જોઈએ.
વાપરવો જોઈએ ને?
હા, વાપરવો.
રિઝલ્ટ કેવું મળે એમને?
સારું સારું.
બરાબર છે. તો હું થોડી આ પાવડરની માહિતી આપી દઉં કે આ પાવડર કામ શું કરશે. તો તમારે પહેલાંમાં પહેલું દૂધમાં લીટરથી લઈને દોઢ લીટરમાં વધારો કરશે, ફેટમાં તમારે પાંચ દોરાથી લઈને પંદર દોરામાં વધારો કરશે, ફરી વેતરમાં ના આવતી તો વેતરમાં આવી જશે, વારે ઘડીએ વરસ નહીં પાડે.
બરાબર. મસ્ટાઇટિસ થઈ ગયું, બાવલું જામ થઈ ગયું હોય, આંચળ બંધ થઈ ગયા તો ખોલી નાખશે, બરાબર છે. દૂધમાં ફોદા આવતા હોય તો એ બંધ થઈ જશે, બરાબર. દૂધમાં લોહી આવતું હોય, ફોદા આવતા હોય, આંચળ બંધ થઈ ગયા તો ખોલી નાખશે. ઓછું ખાતી હોય, ઓછું પાણી પીતી હોય, બરાબર છે. અને એની તંદુરસ્તી જાળવશે. મતલબમાં વાત કરીએ ને તો બધા ટોટલી પ્રોબ્લેમ આ પાવડર આપણો સોલ્વ કરશે. અને તમે આ પાવડરની અંદર જોઈ શકો છો કેટલા ત્રીસ પાવર કન્ટેન્ટ મેલેલા છે, બરાબર છે. જુઓ, મતલબમાં વાત કરીએ ને કે ગાય ભેંસની અંદર અત્યારે શું ટોટલી પેસ્ટિસાઇડ, મતલબમાં ખાતરો, પેસ્ટિસાઇડવાળો ખોરાક એની બોડીની અંદર જઈ રહ્યો છે, એટલે આવા કંઈક ના કંઈક પ્રશ્નો બધા આવતા હોય. ફેટ ઓછું આવતું હોય, દૂધ ઓછું આવતું હોય, SNF ઓછું આવતું હોય, બરાબર. પણ આ તમે જે પાવડર ચમચી ચમચી આપવાનું છે, તમે આપતા હતા કઈ રીતે પાવડર? આમાં અંદર ખોલીને બતાવો તમે.
ચમચી ચમચી જ આપતો.
લાવો આ પાવડર. જો આ રીતે અંદર તમારે ચમચી આવશે.
આ ચમચી
આ કઈ રીતે આપતા હતા તમે?
ચમચી જ નાખવાની.
ચમચી ચમચી શાનામાં મિક્સ કરતા હતા? દાણ,
આ ખોર ને દાનમાં.
ખોર અને દાન જોડે, બરાબર. તો આ રીતે તમારે યુઝ કરવાનું છે. અંદર ચમચી ઓલરેડી આવશે જ કંપનીની, બરાબર છે. તો અત્યારે શું એની બોડીની અંદર જે મતલબમાં ખોરાક જેને બોડીને જોવે એ મળતો નહીં પૂરતા પ્રમાણમાં, અને આ પાવડર આપવાથી એને શું એક આ પૂરક આહાર છે, કોઈ દવા નથી, બરાબર. અને આ એક પાવડર સંપૂર્ણ આયુર્વેદિક છે, એમાં મેથી, ગોખરું, સતાવરી જેવી આયુર્વેદિક વસ્તુઓ ઉમેરેલી છે, બરાબર છે. તો એકવાર તમારો કોન્ટેક નંબર બોલજો ને.
એ આમ મારો કોન્ટેક્ટ નંબર nine five eight six
હા, તમારો nine five eight six
three nine seven double zero seven
three nine seven double zero seven.
seven.
Okay, તો આ પશુપાલક મિત્રનો નંબર છે, તમારે બી કોન્ટેક કરીને એમને રિઝલ્ટનું પૂછવું હોય તો પૂછી શકો છો, અને વધારે માહિતી જોઈતી હોય તો મારો બી સંપર્ક કરી શકો છો, બરાબર. ટોટલી આ એક જ પાવડર તમારે વરદાન રૂપ પાવડર છે, તમારે અલગ અલગ માર્કેટનું વસ્તુ નહીં વાપરવું પડે. ત્રીસ જાતનું મતલબ કન્ટેન્ટ મિલેલા છે અને બધા તમને ફાયદો થશે, બરાબર છે. ઓકે, તો રાજુભાઈ, જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, thank you.
જય પરિવર્તન.
હા, બરાબર.